Lunawada તાલુકાના હડમતીયા ગામના શૈલેષભાઈ પટેલ પહેલા રાસાયણિક ખેતી કરતા હતા. આ ખેતીમાં વધુ ખર્ચ અને ઉત્પાદન ઓછું થતું હતું. ત્યારબાદ તજજ્ઞોની ટીમ પાસેથી પ્રાકૃતિક ખેતી અંગેની તાલીમ લઈને શૈલેષભાઈ પણ છેલ્લા 4 વર્ષથી તેમના ખેતરમાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેમણે પ્રાકૃતિક કૃષિનું પંચસ્તરીય મોડલ અપનાવ્યું છે. તેઓ ખેતરમાં ઘઉં, ચણા, બાજરી, મગફળી જેવા અનેક પાકોનું વાવેતર કરી વધુ આવક મેળવી રહ્યા છે. હાલ તેમના ખેતરમાં ભીંડાનું વાવેતર કર્યું છે. તેના થકી તેઓ રોજની 900 રૂપિયાની આવક મેળવી રહ્યા છે.
4 વર્ષથી ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક કૃષિનું જે સફળ અભિયાન ઉપાડ્યું અને એ સફળ અભિયાનની અંદર પ્રાકૃતિક કૃષિનું જ્યારે મને માર્ગદર્શન મળ્યું, તો આ પ્રાકૃતિક કૃષિ દ્વારા હું છેલ્લા 4 વર્ષથી હું પ્રાકૃતિક કૃષિ કરતો થયો છું. પ્રાકૃતિક કૃષિની અંદર જ્યારે માન લો કે જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, દસપર્ણી અર્ક, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, પંચસ્તરીય મોડલ આવા ખરેખર પાકો લેવામાં આવે, જેથી કરીને ખેડૂતની એક આવક એક સારામાં સારી થાય છે. અને જો પ્રાકૃતિક કૃષિ જો ગુજરાતનો ખેડૂત અપનાવતો થશે તો ખરેખર એ પ્રાકૃતિક કૃષિથી એક મૂલ્યવર્ધન કરી અને તેનો ખર્ચ ઘટશે અને એની આવક ડબલ થશે.
જીવામૃત, બીજામૃત, ઘનામૃત બનાવી અને મગફળીનો પાક તથા બીજો ડોંગરની થોડીક ડોંગરનો પાક નું વાવેતર કરું છું અને તેમાં મને એમ કે ખાતરનું ખપત નથી થતી, સારામાં સારું છે.